Audio Jungle.
ભાજપના ધારાસભ્યના પુત્રની ગુંડાગર્દીના વિરોધમાં આજે ગોંડલ ખાતે રેલી નીકાળવામાં આવી હતી. ભાજપના ધારાસભ્યના પુત્રની ગુંડાગીરીના વિરોધમાં જૂનાગઢ અનુસૂચિત સમાજના પ્રમુખ રાજુ સોલંકી સહિતના આગેવાનોએ પ્રતિકાર રેલી અને મહાસંમેલનનું આયોજન કર્યું હતું, જેના ભાગરૂપે આજે સવારે નવ કલાકે જૂનાગઢ આંબેડકર ચોકમાંથી દલિત સમાજની પ્રતિકાર રેલી નીકળી હતી, જે નવાગઢ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક, વીરપુર હાઈવે, જામવાડી અને ગોંડલ ડોક્ટર આંબેડકર ચોક સુધીના રૂટ ઉપર હજારોની સંખ્યામાં દલિત સમાજના લોકો બાઇક અને કાર સાથે જોડાયા હતા. તો પ્રતિકાર રેલીમાં જૂનાગઢ, વિસાવદર, માળિયા, મેંદરડા, વંથલી, માણાવદર, કેશોદ, માંગરોળ, ભેંસાણ, જેતપુર, ધોરાજી, ઉપલેટા, વીરપુર, જામકંડોરણા, લોધિકા, કોટડા અને રાજકોટના અનુસૂચિત સમાજના લોકો બહોળી સંખ્યામાં જોડાયા હતા. જેમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે જૂનાગઢથી લઈ અને ગોંડલ સુધી પોલીસનો જડબે સલાક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પ્રતિકાર રેલી અને મહાસંમેલનની સામે ગોંડલના લોકોએ ગણેશ જાડેજાના સમર્થનમાં ચોર્યાસી ગામ અને ગોંડલ શહેર તેમજ માર્કેટ યાર્ડ સવારથી જ જડબે સલાક બંધ પાડ્યું હતું. તો બીજી તરફ ગોંડલમાં મહાસંમેલનનું આયોજન કરવામાં આવેલું હોવાથી ગોંડલમાં છસો પોલીસ જવાનોનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. એકત્રીસમી મેની મધ્યરાત્રિએ દાતાર રોડ ઉપર રહેતા જૂનાગઢના ચંદુ સોલંકી નામના યુવાન ઉપર ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા અને તેના અન્ય સાગરીતો દ્વારા સામાન્ય બાબતે બોલાચાલી અને મારપીટ થયા બાદ તેનું અપહરણ કરી ઢોર માર મારવાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. આ મામલે મુખ્ય આરોપી તરીકે ગોંડલના ધારાસભ્યનો પુત્ર ગણેશ જાડેજા અને અન્ય આઠથી દસ લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ હતી, જેમાં જૂનાગઢ પોલીસે મુખ્ય આરોપી ગણેશ જાડેજાની અટકાયત કરી હતી.